સુરતના જહાંગીરપુરાની મહિલા પ્રોફેસરના ન્યૂડ ફોટા વાયરલ કરવાની ધમકી આપી બળજબરીપૂર્વક રૂપિયા કઢાવી લીધા બાદ આપઘાત પ્રકરણમાં surat પોલીસની તપાસમાં અનેક ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. જેના આધારે કેસમાં રાંદેર પોલીસે આંધ્રપ્રદેશ જઈને વેશપલટો કરી હાલ મધજોહી સલીમ શેખ નામની મહિલાને ઝડપી પાડી છે. જહાંગીરપુરા વિસ્તારની મહિલા પ્રોફેસરે દ્વારા 1.5 મહિના પહેલા આપઘાત કર્યો હતો, જે બનાવમાં surat પોલીસે તપાસ કરતા સામે આવ્યું હતું કે મહિલાને લોનના હપ્તા ભરવાના નામે ફોન કરી તેને મોર્ફ કરેલા ન્યૂડ ફોટા મોકલી બ્લેકમેલ કરાઈ હતી. જેથી પોલીસે વધુ તપાસ કરતા બિહાર રાજ્યના જમોઈ વિસ્તારમાંથી 3 આરોપીઓનું પગેરું મળ્યું હતું. જેથી રાંદેર પોલીસે આ કેસમાં બિહારથી અભિષેક કુમાર સિંઘ, રોશન કુમાર સિંઘ અને સૌરભ ગજેન્દ્ર કુમારને ઝડપી પાડી surat લઈ આવી હતી. તે આરોપીના 10 દિવસના રિમાન્ડ અનેક ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા છે અને વધુ 4 વ્યક્તિ, જેમાં અંકિત રેશમ કુમાર, લખબીર ટ્રેડર્સ, જુહી શેખ અને શાંતાનુ જોનદલે નામના 4 આરોપીના નામ ખુલતા તેમણે વોન્ટેડ જાહેર કર્યા હતા. જેમાં તે જુહીને પોલીસની ટીમે ઝડપી પાડી છે. જુહી શેખનું પોલીસે લોકેશન મેળવતા આંધ્રપ્રદેશના વિજયવાડા સ્ટ્રીટમાં પંજાબ સેન્ટર ખાતે રહેતી હોવાનું સામે આવ્યું હતું. જેથી તેને પકડવા માટે રાંદેર પોલીસની ટીમ આંધ્રપ્રદેશ ખાતે જુહી શેખના નિવાસ સ્થાને વેશપલટો કરીને પહોંચી હતી. તેની ધરપકડ કરી surat લઈ આવી પૂછપરછ કરી છે. પોલીસે તેની પાસેથી 2 મોબાઈલ ફોન અને 2 બેંકની પાસબુક કબજે કરી હતી, જેમાંથી અનેક ચોંકાવનારી માહિતી પણ સામે આવી હતી. આ મામલે ડીસીપી હર્ષદ મહેતાએ જણાવ્યું હતું કે પકડાયેલા મહિલા આરોપી જુહી હાઈ પ્રોફાઇલ જીવનશૈલી જીવન માટે મુખ્ય પાકિસ્તાન સાગરી તથા સહ આરોપીઓ સાથે કોઈને કોઈ પ્રકારે સંપર્કમાં રહીને દેશના નિર્દોષ અને ભોળા લોકોને લોનના હપ્તા ભરવા અંગે ફસાવતી હતી અને ન્યૂડ ફોટા વાયરલ કરવાની ધમકી આપી બળજબરીપૂર્વક રૂપિયા પડાવતી હતી. તો તેમણે વધુમાં જણાવ્યું હતું કે જુહી પાકિસ્તાનના મુખ્ય સાગરીત ઝુલ્ફિકાર સાથે સીધી સતત સંપર્કમાં રહેતી હતી. તે ઉપરાંત જુહી પોતાની એપ્લિકેશન મારફતે દૈનિક 50થી 60 હજાર રૂપિયા પડાવી લેતી હતી અને તેને ક્રિપ્ટોમાં ટ્રાન્સફર કરતી હતી. જે ક્રિપ્ટો કરન્સી જુહી શેખ રોજ પાકિસ્તાન મોકલતી હતી. તે જુહી પાસેથી તપાસ કરતા અલગ અલગ બેંકના 7 બેંક એકાઉન્ટ મળી આવ્યા છે. લોકોને ન્યૂડ ફોટો મોકલાવી પૈસા પડાવતી આ ગેંગના પાકિસ્તાનના મુખ્ય સૂત્રધાર ઝુલ્ફિકાર સાથે મહિલા આરોપી જુહી છેલ્લા 4થી 5 વર્ષથી સતત સંપર્કમાં હતી. અત્યારે માર્ગદર્શન હેઠળ આ પ્રકારનું કામકાજ કરતી હતી.
રાંદેર પોલીસ સ્ટેશનમાં 1.5 મહિના અગાઉ એક રેલવે ઉતરાણમાં સુસાઇડ કરીને એક મહિલાએ આપઘાત કરેલો. આ બનાવના સંદર્ભમાં દુષ્પ્રેરણ અને બળજબરીપૂર્વક પૈસા કઢાવી લેવાની સાથે સાયબરની કલમો છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ મુજબ દાખલ કરેલી. આ ગુનાના સંદર્ભમાં બિહારના જમોઈ જિલ્લામાંથી 3 આરોપીઓને રાંદેર પોલીસ સ્ટેશને લાવી એમની વિગતવાર પૂછપરછ કરી. એમની તપાસ દરમિયાન કેટલાક ઈમેલ આઈડી કે જેમના લોકેશન પાકિસ્તાનમાં હોય એવા પ્રકારના મળેલા અને એમની કબૂલાતમાંથી એક મહિલા જેમનું નામ જુહી કરીને નામ છે, એ જુહી સલ્લુ સલીમ શેખ, એમની બેંક ડિટેલ જે ટ્રાન્ઝેક્શન થયા હતા એમના આધારે પોલીસને એવી જાણ થઈ કે આંધ્રપ્રદેશના વિજયવાડાના આ મહિલા હોવાનું જાણ મળેલ. ત્યાર પછી એમને પકડવા માટે એક રાંદેર પોલીસ સ્ટેશનની ટીમ, જેમાં 3 પુરુષ કર્મચારીઓ અને 2 મહિલા કર્મચારીઓ છે, એ અહીંથી રવાના થયેલી. આજે સવારે એ રાંદેર પોલીસ સ્ટેશન ખાતે આ મહિલાને, કે જે આગળ પકડાયેલા મુખ્ય જે આરોપી હતા બિહારના અભિષેક આરોપી, એમની સાથે સંપર્કમાં હતા અને જેઓ બાયનાન્સ મારફતે ફ્રોડ કરેલા પૈસાને ક્રિપ્ટોકરન્સીમાં એમના ટ્રાન્ઝેક્શન થયેલા હોવાની પણ હકીકત જાણવા મળેલી અને એમનું જે mail id જે મળેલું હતું મિયાન જુલ્ફિકાર 54, એ mail id આ મહિલા એમના સંપર્કમાં હતી. એ આજે આ મહિલાએ કબૂલાત પણ કરેલી છે. વધુ આજે આ મહિલાના નામદાર કોર્ટમાં એમના વધુ રિમાન્ડ લઈ અને આગળની પૂછપરછ કરી અને તપાસ આગળ હાથ ધરવામાં આવશે. આ ગુનામાં વધારે આગળ અપડેટ એ હતું કે આ તપાસ છે એ એસીપી કક્ષાના અધિકારી કરી રહેલ છે અને એમાં એટ્રોસિટીની એક્ટ હેઠળની જે કલમો લાગેલી હતી એના આધારે હાલ એસીપી શ્રી કે ડિવિઝન surat શહેર ખાતે આ તપાસ ચાલી રહી છે. પ્રાથમિક રીતે મહિલાએ જે કબૂલાત કરી છે એના સંદર્ભમાં જોઈએ તો એ લગભગ છેલ્લા 4થી 5 વર્ષથી આ પ્રકારના સાયબર ફ્રોડ સાથે આ જોડાયેલી હોવાનું હાલ કબૂલાત કરે છે. સાથે સાથે એમણે એમની પાસે અલગ અલગ 7 જેટલા બેંક એકાઉન્ટના પણ હકીકત પ્રાથમિક રીતે ખુલવા પામી છે. હાલ એમની પાસેથી જે વસ્તુ લેવામાં આવી છે એમાં એમની પાસેથી 2 એમના સ્માર્ટફોન છે અને 2 બેંકની પાસબુક પણ કબજે કરવામાં આવી છે. જે મહિલા પોતાના ખાતામાં જે પૈસા આવતા હતા એ બાકીના પૈસા એમના પોતાના કમિશનના લઈ અને બાકીના પૈસા એ ક્રિપ્ટોકરન્સીના બાયનાન્સ મારફતે જે આગળ જે કીધેલું હતું મુખ્ય સાગરીત એ જુલ્ફિકાર કરીને, કે જેનું લોકેશન ત્યાં લાહોર ખાતેના એમના ઇન્ટરનેટનો ઉપયોગ થયો હોવાનું જે ઈમેલ આઈડી મળેલી છે માહિતી, એમની સાથે સંપર્કમાં હોવાનું હાલ પ્રાથમિક માહિતી મળેલ છે.
રાંદેર પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કર્યા બાદ 5 મેના રોજ કોર્ટમાં રજૂ કરી 10 દિવસના 16મી મે સુધીના રિમાન્ડ મેળવ્યા હતા. આ દરમિયાન આરોપીઓની પોલીસ દ્વારા સઘન પૂછપરછમાં ખૂબ જ મોટા ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. રિમાન્ડ દરમિયાન આરોપી પાસેથી મોબાઈલ ફોન સઘન તપાસ કરાઈ હતી. આ દરમિયાન તેમના ફોનમાંથી અંદાજિત 72થી પણ વધુ અલગ અલગ યુપીઆઈ આઈડીઓ મળી આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.